કડીમાં આવેલ સરદાર બાગમાં આવેલ રમતગમતના સાધનો તંત્રના પાપે ધૂળ ખાય છે, ત્યારે નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઘડીક ઓટો મારજો સરદાર બાગની અને ભૂલકાઓની વેદના સાંભળશે તો સારું રહેશે. ત્યારે કડીમાં આવેલ વર્ષોથી નગરપાલિકા સંચાલિત સરદાર બાગમાં થોડા વર્ષો પહેલાં બાળકો માટે રમતગમતના સાધનો અને સરદાર બાગની અંદર વિકાસ કરવામાં આવ્યો હતો, પરંતુ અહીંયાની પાલિકાનું કામકાજ જોઈને સૌ લોકોના મનમાં અનેક પ્રશ્નો ઊભા થતા હોય છે. કડી નગરપાલિકા સરકારમાંથી આવતી ગ્રાન્ટમાંથી વિકાસમાં પૈસા તો બતાવે છે, પણ તે વિકાસ કરેલા સ્થળો ઉપર નગરપાલિકાના હોદ્દેદારો તેને દેખરેખ અને સાવચેતીના પગલે બિલકુલ જાણે નબળાઈ ધરાવતા હોય તેવું જોવા મળી રહ્યું છે.